ગુજરાતના હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે ફરી એક ભયાનક આગાહી કરી છે. આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે ડીપ ડિપ્રેશનના કારણે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. આવતીકાલે આ સિસ્ટમ અરબી સમુદ્રમાં ખસી જશે. અરબી સમુદ્ર ખસી આ સિસ્ટમ ચક્રવાત બની શકે.
ભાગોમાં જે ડીપ ડિપ્રેશન આવ્યું હતું અને ભારે અતિભારે વરસાદની સિસ્ટમ હતી એ સમુદ્રમાં ત્રીસમી તારીખ સુધી લઈ જશે, પણ ત્યાં જઈને ત્યાં તોફાન બનવાની શક્યતા રહેશે અને આ તોફાનના કારણે લગભગ એંસી સિત્તેરથી એંસી કિલોમીટર ઝડપે પણ ફૂંકાવાની શક્યતા રહેશે. દરિયાના ભાગોમાં પણ પાસઠથી સિત્તેર કિલોમીટર ઝડપે પણ ફૂંકાવાની શક્યતા રહેશે. દરિયા ખેડૂત સાવધ રહેવાનું રહેશે. ભય પૂરતા સિગ્નલો તો લાગી જ જશે, પરંતુ જે પવનનું જોર છે તે ભૂભાગો પર પણ આવવાની શક્યતા રહેશે અને જે કૃષિ પાકો ઊભા છે કપાસ જેવા એ પાકો પડી જવાની શક્યતા રહેશે. જી,
સમુદ્ર સમુદ્ર
હમ સમુદ્રમાં કેવો?
સમુદ્રમાં એક જે સિસ્ટમ કચ્છના માર્ગેથી સમુદ્રમાં જશે અને ડીપ ડિપ્રેશનની જે સિસ્ટમ છે એ મજબૂત બનીને તોફાનમાં પરિવર્તન થશે, જેના કારણે દરિયા કિનારે ભારે અતિભારે પવન ફૂંકાવાની શક્યતા છે. કેટલાક ભાગોમાં તો એંસી કિલોમીટર ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. દરિયાના ભાગમાં પંચોતેરથી લગભગ પાસઠથી સિત્તેર પરથી પંચોતેર કિલોમીટર ઝડપે પવન ફૂંકાશે, પણ ભૂભાગો પર પણ પવનની સ્થિતિ રહેશે, જેના કારણે ઊભા કૃષિ પાકો ઘણા પડી જવાની શક્યતા રહેશે. જી,
ઓકે.
પાકમાં પાક વિશે.
હમ પાક વિશે.
પાક વિશે જોવા જઈએ તો ત્રીસમી સપ્ટેમ્બર પછી વરસાદી પાણી સારું નથી હોતું નથી, એટલે વરસાદ કૃષિ કાર્યો કરવા સારું છે, પરંતુ જ્યાં વરસાદ વધારે પડી ગયો છે એવા ભાગોમાં હવે કૃષિ પાકમાં ફૂગ આવવાની શક્યતા રહેશે અને હવે કાબરી ઈયળ અને લશ્કરી ઈયળનો ધુમલો વધવાની શક્યતા છે ઊભા ઊભા પાકોમાં. અને ઓગસ્ટ માસમાંથી લગભગ મગફળી જેવા અન્ય પાકમાં મુંડા વધવાની શક્યતા છે, મુંડા પડવાની, એટલે આ જેને ધયન કહેવામાં આવે છે. એટલે આ બધા પાકો માટે જે પાક થાય છે પગલાં લેવા સારા અને જૈવિક નિયંત્રણના પગલાં લેવા.
પંદરથી દરિયામાં ઉતરીને આગળ વધશે, એટલે આગળ વધતા આવતીકાલે બપોર સુધીમાં આ ડીપ ડિપ્રેશન છે એ કદાચ વાવાઝોડાના રૂપમાં ફેરવાઈ શકે છે, એક પ્રકારે સાયક્લોન સ્ટ્રોમ બની શકે છે. અને ગુજરાતને ખતરો માત્ર કેટલો છે કે પશ્ચિમ કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોની અંદર આવનારા ચોવીસ થી છત્રીસ કલાક સુધી હજી વરસાદ જોવા મળશે. જોકે આજ દિવસ સુધી, આજે ઓગણત્રીસ તારીખ સુધી જે વરસાદો પડ્યા છે એની કરતા વરસાદોમાં હવે ઘટાડો નોંધાશે, તીવ્રતા ઓછી થતી જશે, પણ ખાસ કરીને પવનની સ્પીડ છે એ જેવી રીતે અત્યારે છે એવી રીતે વધારે જોવા મળશે.